મિત્રો, જય સોનલમાં. તો આપણે આજે ભેહું ચારવા જાય છીએ પાછી. અત્યારે જો ગાયો આપણે ભેગી છે, ત્રણ ભેગી છે ને એક આમણી ભેગી વહી ગઈ છે, ભેહું ભેગી. એ પણ હમણાં અહીંયાથી ભેહુંમાં ઉતરી જાય ભેગી. બાકી ભેહું બધી ગઈ છે પાણીમાં. એક હું રાડું દે સામે એ ગઈ જમના હે. ને રેડી હેર બી પણ ભેગી છે, એ આગળ વહી ગઈ. હલો ગંગા, ભેહું બધી બેસી ગઈ પાણીમાં. અત્યારે ગંગા હાકી. હાલો હાલો, અત્યારે ને વહેલા ચડી ગયા એ ભૂકે નહીં. હાલો, અત્યારે જો ભેહું ને ગાયોને જો હમણાં અહીંયાથી ઉતાર નાખી પાણીમાંથી શોર્ટકટ. આમ ભેહું નીકળવા માંડી છે. અહીંયા પણ વાછોડો છે ગીર, આ પકડવો પડે. શું કરે, રાતે એને હેરાન કરતો તો બાંધી નાખ્યું કે બે વાર તો અમને બાંધો. આ ગાયું જાય ગાય ગા. અહીંયા ભેહું ને ગાય ગા નીકળી જાય, કેમ કે ઓલા રસ્તે સીધે નીકળી જાય, આપણે પછી આમ રોડ માથે જવું પડશે. આજે આપણી એક ભેં પણ હીટમાં છે, તૈયારી કરે છે હવે કે કઈ થાય. ને આગળ જ અત્યારે અહીંયા રખડે, ઓલો આગળ છે જો જાય. હવે એને એને આકેલે કઈ ગયા. આપણે જો ભેહું બધી હાંકી લીધી ને ગોરીને જો આપણી રાધડી રાધા, હાલો રાધા આવે ને થાકી જાય છે, કેમ કે ગાભણ છે એટલે હાલી હાલીને થાકી જાય. કાંઈ વરસાદ એક થાકી દે, રાધા આખી બેહવા નથી ક્યાંય. છાપરામાં બાંધી તો એને ગંધ આવે એટલે બેહે જ નહીં. ઠેકડા ઠેકડા થાય કે આ દોરી તોડાવે એટલે ભાગી જાય. ગાય છાપરામાં રહેતી જ નથી, શું છે, કેમ કે પાડેડા બાંધી તો શેરોન કરે ને એના હિસાબે ઓલું થઈ જાય. અત્યારે જો બધી થાકેલી ઊભી કેમ આવે એવી લાગે, નબળી પડી ગઈ છે. નબળી તો કાંઈ ના કહેવાય. ને અત્યારે આ કઈ છે આપણે ન્યારા કંપની બાજુ, સામેની બાજુ જે આ મોટા મોટા ભૂંગળા દેખાય છે ને, જે અહીંયા એક છે, બીજા આ સાઈડ છે બાવડા. ઝૂમ કરીએ જો, હા, એટલે મોટા ભૂંગળા દેખાય ને બીડી જેવા, આપણે એ પટ્ટો રોડવાળો લેવાનો છે સીધો. બાકી અડધી આપણી એ સાઈડ વહી ગઈ હો. બાકી નામની રોડ ચડાવી છે એટલે અહીંયા સીધી થઈને નીકળી જાય અમને પુલિયા કે થઈ.
આપણે જો ભેહું બધી આ સેટ આવી ગઈ, કંઈનો ટાઈમ નહોતો જોડતો, કેમ કે ઓલા વિડીયોમાં આપણે જે ઓલો પાડેડાવાળું દેખાડ્યું છે એમાં હેડ કે ને યુટ્યુબ ના પાડી દે છે, એમાં કમાણી નથી કરી શકે. છતાં પણ મેં કીધું નાખ્યું છે, જો કાલ એમાં રિવ્યુ આપી દઈએ કંઈ વસ્તુ ખરાબ નથી ભાઈ, તો તમને એ દેખાડી દેખાડી શકાય. પણ બ્લર કરી નાખ્યું છતાંય પણ એવું કહે છે, ખબર નથી પડતી કાંઈ શું થાય એમાં. અત્યારે આપણી ભેહું બધી ના હાકી લઈ ગયા ઓલી બાજુ. તો અત્યારે જો બધી નાખી લીધી ગાય જો ભાઈ ગયો, હવે અંદર વહી ગઈ હતી બે ચાર તો. પારી માથે તો મોટું ના નાખે, કેમ કે કાચ રાખેલા છે ને એટલે. બે ત્રણ એવી પત્તર ઠોકતી હતી, પાછી વારી વારી ભાગતી હતી ઘરે. એક આ ટીલાવાળી છે ને વિયાણો, એ એવી જ છે ને એક આપણે આ મોટી ગઈઢી ચાંદરી, એ પણ એમ જ કરે હેરાન. તો હજો રોડ ઉપર આવી ગઈ ભેહું આપણી. હવે એને ધીરે ધીરે આગળ જાય. ગાયો તને તને મોર થઈ ગઈ છે. ચોથી તો આપણે અહીં નીચે ચરતી હોય ને અહીંયા છે ને મીઠાના ઢગલા કરી ગયા છે નમક, એ ગાડીમાં વધઘટનું હોય ને બધું ઘા કરે અહીંયા નાખી દઈએ, એટલે વરસાદ પડશે ને એટલે ધોવાઈ જાય ને, ધોવાઈ જાય એટલે ડૂચો ભરી જાય બધો. જો એમને એમ રહી જાય તો આપણે થોડો ઘણો ભરી જાવ હું, કેમ કે હજી તો વાંધો નથી આવે. બેહોના કિલ્લામાં છાંટી દઈએ ને ઉનાળા ટાણે તો વધારે ફાયદો રહે, કેમ કે ઈતેડા થવા ના દે, કડક જમીન થઈ જાય ને એટલે. તો આપણે જો ભેહું નીકળી આવી આ સટ રોટો પાડી લીધો ને પછી આમને જાય છે. ને આજે આપણે આ રાધા બીમાર પડી ગઈ છે. રાધુ કંઈક ઝેરી જીવડા જેવું આવે છે, કાંઈ ખબર પડતી નથી, આજે ચરતી નથી સવારની. તો ફોન કર્યો ઘરે તો કે ઝેરી જીવડા જેવું છે ગમે કંઈક, એના હિસાબે નથી ચરતી. આજ જો કેટલી બીમાર પડી ગઈ, આજે સવારનું ચર્યું નથી કાંઈ. અને ઝેરી જીવડું ગમે ક્યાં અડી ગયું હોય ને તો આપણે હે ને લઈ નીચે ઉતરી જાઓ, નીચે ઉતરો. તો આપણે જો નાક ઉપર જે આવે ને ફોલણી, આ ભીની ભીની ના થાય ને એટલે જો લેવાનું, આમાં આંગળીમાં કાંઈ નથી આવતું, એટલે ગમે ઝેરી જીવડાનું છે સાફ કરી ગયો ગમે હોય એટલે વાછા દાદા પહેલાં પહોંચાડી દેવાની રાવ, કેમ જો આ ઢીલી પડી ગઈ હાવ. નકર તમે બધા જોયેલી જ હશે કે મારે રાધા કોઈ દી આવું થાય જ નહીં, પહેલી ફેરા થયું છે એને, નથી કોઈ દી એને તાવ આવ્યો. ઇન્જેક્શન એક જ ફેરા મરાવ્યું, એ વેક્સિન મરાવી હતી આપણે લંપી વાયરસની, બાકી કોઈ દી હજી એની રૂપિયાની દવા મેં નથી લીધી.
માતાજી સુખી રાખે એને, આપણે માતાજી સુખી છે. આ પણ જોઈ લ્યો, આજે આખા દિવસ ચૈરી નથી. અત્યારે સાડા દસ અગિયાર વાગી ગયા છે. તો ચપ્પુ તો લગભગ કાલનો થઈ ગયો હોય, ઢીલી પડી ગઈ છે. કાલની જ્યાંક મોરી લાગતી હતી પણ ચરતી હતી, કાંઈ વાંધો નહોતો. નકર આ આવી થાય. આ આપણી મંગો. બાકી આપણો જીવ બારે થોડોક અનાજ જોઈને કરે બેટા. હાલો તો આગળ હાલ. બસ. કે આ અહીંયા હાથ અડી તો લત આવી જતી હતી, કેમ કે સીધી લત જ મારે છે, મને ખબર છે. કોઈનો ભરોસો જ નહીં, મારા ખુદનો ભરોસો નથી કરતી. આ જો ઊભી રહી ગયા. હાવ હું બધું છે ધીરે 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 રખડતી જાય છે. હવે અહીંયા છે ને બોર્ડ પાસેથી પાછી વારી લે હું, કેમ કે આને આજે ને પાણીમાં આપણે જવા નથી દેવી, ઘરે જવા દેવી વહેલી રહી હું એના હિસાબે. આજે આ શાંત થઈ ગઈ મારે બધું, કે આવી શાંત મારી બધું ના હોય. રાધા કા રાધા શાંત તો હતી પણ આવી નથી, આજ થોડીક પીડામાં છે એના હિસાબે. નકર આપણે જીવસી વાલી છે કા રાધુ. બાકી જા હવે બેહોને પાછી વાર લઈ ઘડીક થઈને. તો આપણે છે ને બેહોને પાછી વારી લીધી, બધા રખડ્યા અત્યારે. સામે બાજુ ગાયું બીજી છે રેડિયર, ખૂટીયો ગીર હતો એક ચડીએ એવો હતા, માન માન કાઢ્યા અત્યારે. પાછો વરસાદ ચાલુ થઈ ગયો એટલે પછી પાઈ ગયું બધી આમણી આવ્યો, પણ આમને ઉતરી ગયો. સામેની બાજુ રિલાયન્સ બાજુ ઉતરી ગયો વધારે. જો સામેની બાજુ ઝાંખી પડી ગઈ. હા, રોડ માથે પડે ને એ બીક નહીં એવી છે. છોટો છોટો આવતા ગાડી હતા અહીંયા ત્યાં વચમાં પડે ઢોર. બાકી આ સાઈડ જો એક છે કે ફૂલડાનો મસ્ત છે. આ વ્હાઈટ ફૂલડો છે કરણ, ને આ પીળો ફૂલડો, એ ગુલાબી છે નહીં અહીંયા આ સાઈડ નથી. જો ઓલી પાછી ઉતરી આવી આ સાઈડ ગાય, વરી કાઢી જો એને. પછી બધી ભેગી ઘરે આવે ને એ નડે. બાકી આ ઝાડું સારું છે જો આપણે આ ગઈનું કેમ છે મસ્ત ફૂલ. તો આપણે છે ને ભેહું લઈને આવતા રહ્યા આ સાઈડ. પછી પાણીમાં બેઠી હતી ને અત્યારે ગાડી આવ્યા ત્યારે મેં કીધું ઘડીક વાર, એક વાગી ગયો એટલે પછી મેં કીધું હવે રખડે અહીંયા. હવે અહીંયાથી પછી જવા દે ઘરે. અને હવે જો ઓલી રાધા આપણે જ્યાં જ્યાં ચરવાનું કરી દીધું ચાલુ. હવાનું જ્યાં મેળે બહુ નહોતું એટલે તે ખાતી નથી, થઈ ગયું, વાંધો ના આવ્યો.
હવે અહીંયાથી પાછી આપણે હાંકી લે હવે ગાય કે ઘરે. તો આપણે છે ને જો ભેહું અત્યારે હાંકી લીધી અમે કાંઠા બાજુ. આજે અત્યારે આને લીધી, સવારે આવી નથી, ભાગી ગઈ હતી. અત્યારે પણ ભાગવાનું ઘણું કરે. બાકી અડધી ગાયો આપણે આગળ વહી ગઈ. રાધાને બાંધી રાખી ઘરે. આમાં કુવાડે વધી ગયો ને ખડક્યાં થાય એટલે કુવાડી ઊભો છે આખો. ઓલી બાજુ વેલા થઈ પડે, બાવેડા છે, કાંટા છે. આ સાઈડે કાંટા થઈ પડે ને આ સાઈડ એમ જ છે. કુવાડી થઈ ગયો વધુ, પછી કંઈક લૂચો ના થવા દઈએ. આપણે આ પટ્ટો પકડી લેવાનો સીધો. હમ આજે એનો માણસ કોઈ ચડી જ ના ગયા એ આપણે ખબર છે ફાઇનલ. અને ચડી આવ્યો એ પાછો રાડું દેતો જવાનો. કેમ કે પેલાં એને આ સિંગલ પટ્ટી હતી ને મજબૂત બહુ હતી. પછી જે આ કાંટા નાખી ગયા હમણાં, પાછી જે દીધી ને ગોઠણ ગોઠણ સુધી ભેહું કરી જાય આમાં. ને આ કાંટા આપણે હલગાવવાની ઘણું કોશિશ કર્યું. હવે આમાં નીચે બિયારો ઘણો ઉગી ગયો. હવે દિવાળી મારશું, દિવાળી પછી આપણે આ તો ઉપડી જાય. અને અત્યારે આમાં ગારામાં હાલવું અઘરું એવું લાગે. પાછા કાંટા પડ્યા છે, આ કાંટા લાગે હિસાબ કરી લઈએ પછી. અત્યારે તો હજી કઠણ થઈ ગયું છે, નકર હાલાય નહીં આમાં. અને આમાં બીજું કોઈ ચડતું જ નથી મારા સિવાય. ને આમને બે અડધી અંદર ભાગી ગઈ, ઓલી બાજુ નીકળી ગઈ. રાધાને ઘરે રાખી છે. ડૉક્ટર આવ્યા હતા પણ ઇન્જેક્શન મારવા ના પડી ગયા, કેમ કે ગાભણ ગાય ને ઇન્જેક્શન નહીં મારવાની કે કે અચાનક આ ટેમ્પરેચર કે ઓલી બદલી થાય છે ને એના હિસાબે તાવ આવી જાય છે. નોર્મલ તાવ હતો એટલે વાંધો ના આવ્યો. આપણે કીધું કાંઈ વાંધો નહીં કે ગોળી લખી દો, ખવડાવી દે, હા મેળે થઈ જાય ઘોડા જેવી પાછી. આપણે આ જો બે આમને આવતી રહી જમના તો બેહું સિવાય મૂકે જ નહીં, ગમે એવી બેહું ના હોય છેટી વહી જાય. એટલે આપણે એ સાઈડે જવાનું. આપણે અહીં શોર્ટકટ ગોતીએ પણ નથી મેળવતો, કેમ કે ઢીંડું દુખી આવે પછી હાલી હાલી. જ્યાં આવા રસ્તા છે. હવે આમાં ઊભે ઊભે કયો માણસ હાલી નીકળી ગયા. અહીંયા થોડોક અટકો તમે ઊભે ઊભે નીકળો, પછી વાકે ઢીંડે હાવ આમાં નીકળવાનું. આમાં તમને કેમેરા મરખું નહીં દેખાય, બાકી કાંટા છે એ મને ખબર છે. ઘણી ફેરે પગમાં, મોઢામાં, નાકમાં બધે લાગે, કઈ નીકળે આમાંથી. તો અત્યારે છે ને બધી ભેહુંને હાંકી લીધી છે. હવે જવા દે ઘર બાજુ ધીરે ધીરે, અડધી અહીંયા રખડે. તો આપણે છે ને આ સાઈડ અંદર ટપીએ હવે, કેમ કે કંટ્રોલા ગતા હતા ત્યાં ને આટલા જડ્યા છે હજી, કેમ કે આમાં બહુ જડતા નથી. અને આમાં ઘણી વાર ગોતી ગોતીને થાય પણ ક્યાંય જડ્યા નહીં.
અત્યારે જો જાય ભેહું, ગાયો આપણે આગળ થઈ ગઈ. તો આપણો વિડીયો આજનો અહીંયા સુધી રાખશું અને કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અત્યારે આપણે છે ને ડેરીએ બેઠા છીએ, લાઇટ નથી, મોબાઈલ ફ્રેશ લાઇટ ચાલુ કરી અને મોબાઈલ જોઈ છે. બસ, વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.